પાટણથી પાટણમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજના સામાજિક સંગઠનના આગેવાનો, મહિલા આગેવાન સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો સાથે જનમેદની ઉમટી હતી. અનેક અને એક સુરે રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવી ઉગ્ર માંગ ઉઠી હતી. જો રૂપાલે રૂપાલા ઉમેદવારી નોંધાવશે તો પાર્ટ ટુ આંદોલનની ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ સુધી કીધું ને, દરેક ગામના સંમેલનો બોલાવશું, અઢાર જ્ઞાતિને સાથે રાખશું અને એમાં મત ભાજપમાં નહીં નાખવા દઈએ, નોટામાં નહીં નાખવા દઈએ, બરાબર છે? અને કોઈ પક્ષમાં તો અમે છીએ જ નહીં. અને અત્યારે જે આ અમારો જે સમાજ છે, બાણું જણાની સંકલન સમિતિ, એ જ ક્ષત્રિય સમાજ ગુજરાતનો થઈ ગયો, સમજો ને, બરાબર છે? તો એ જે આદેશ આપશે એ ક્ષત્રિય સમાજને માન્ય હશે.
અમારા સમાજનો જે આક્રોશ છે એ આક્રોશ યથાવત છે. અમે ખૂબ સંયમપૂર્વક ત્રેવીસ તારીખથી અમારી વાતને મૂકી રહ્યા છીએ. હજુ પણ અમે અપીલ કરીએ છીએ ભાજપના હાઈકમાન્ડને કે મોડું ના કરશો, જેટલું પણ મોડું થશે એટલો આક્રોશ વધતો થશે.
સળગતો પ્રશ્ન, અમને આત્માને ઠેસ પહોંચે એવી વસ્તુ છે અને છતાં અમે મર્યાદાસભર એક અમે આંદોલન ચલાવ્યું છે અને ચૌદમી એક મહાસંમેલન, અને પછી પણ જો ટિકિટ ન કાપે તો અમે માનસિક રીતે તૈયાર છીએ અને લોકશાહી ઢબે પણ અમે રૂપાલા સાહેબને લડત આપવા માટે અને એમની સીટ પરથી એમને હરાવવા માટે થઈને અમે નારી શક્તિ પણ તૈયાર છે.
પરસોત્તમ રૂપાલા વિવાદ.